શું તમને પણ મારી જેમ ચાની સાથે કંઈક ક્રન્ચી, કંઈક નમકીન ખાવાની આદત છે? તો ચાલો, વીડિયો છે તમારા માટે. અહીંયા મેં રેડી કરી દીધી છે મેથીની ભાજી. તો ચાલો, આગળનો પ્રોસેસ શું છે જોઈએ મારા કિચનમાં. આજે જે નમકપારાની રેસીપી હું બનાવવા જઈ રહી છું તો તે રેસીપી તમને કોઈ પણ ચેનલ પર જોવા નહીં મળે અને મારી આ ચેનલ પર તમને એકદમ યુનિક રીતે આ રેસીપી જોવા મળવાની છે. તો છેલ્લે સુધી વિડીયોને જોતા રહેજો. સૌથી પહેલાં આપણે એક નોનસ્ટિક પેન લઈશું અને એની અંદર આપણે એક ચમચી જેટલું ઘી અંદર ઉમેરવાનું છે. ઘી અહીંયા થોડું થીજેલું છે એટલે થોડીક આપણને અંદર નાખતા વાર લાગે, પણ આ રીતે આપણે એક ચમચી ઘી ઉમેર્યા બાદ અહીંયા આ મેથી લીધી છે. મેથી બે કપ, જે મેઝર કપ આવે છે એના બે કપ ભાજી અહીંયા મેં ધોઈ અને સુધારી લીધી છે. સાથે ડાળખી પણ લઈ લીધી છે. ઘણા લોકો ડાળખીનો યુઝ નથી કરતા, પણ ડાળખી પણ લેવી જોઈએ, એમાં પણ ન્યુટ્રિયન્ટ્સ ઘણા રહેલા હોય છે. તો અહીંયા મેં બે કપ મેથીની ભાજી લઈ લીધી છે અને હવે આપણે એને થોડીવાર સાંતળી લઈશું. ત્યાં સુધી સાંતળવાની છે કે મેથી આપણી જે છે તે થોડી નરમ ના થઈ જાય ત્યાં સુધી આપણે એને સાંતળીને તૈયાર કરી લઈશું. તો ત્રણ મિનિટ સાંતળ્યા બાદ તમે જોઈ શકો છો મેથીની ભાજી સરસ રીતે નરમ પડી ગઈ છે અને થોડી ઓસવાઈ ગઈ છે, એટલે કે એનું બધું પાણી જે છે તે સરસ રીતે બળી ગયું છે. બસ, હવે આપણે આ લેવલે ગેસને કરી દઈશું બંધ અને કરીશું આગળનો પ્રોસેસ. અહીંયા આપણે બે કપ ઘઉંનો જાડો લોટ લીધો છે, જે આપણે લાડવા જેવો બનાવતા હોઈએ છીએ એ ટાઈપનો અહીંયા ઘઉંનો લોટ લીધો છે અને એને આપણે લઈ લઈશું એક મિક્સિંગ બોલમાં. હવે આપણે એની અંદર લગભગ પોણી ચમચી જેટલું મરી પાવડર ઉમેરી લઈશું, પાંચ ચમચી હળદર ઉમેરી લઈશું અને એક ચમચી આપણે અહીંયા લાલ કાશ્મીરી મરચું પાવડર લીધું છે તેને ઉમેરી લઈશું. હાફ ટીસ્પૂન અહીંયા જીરું લીધું છે અને જીરુંને આપણે સરસ રીતે આ રીતે મસળીને લેવાનું છે, જેથી કરીને એની ફ્લેવર જે છે તે સરસ રીતે એનહેન્સ થશે. ઉમેરી લઈશું સ્વાદ પ્રમાણે મીઠું અથવા તો એક ચમચી જેટલું મીઠું ઉમેરી લઈશું અને અહીંયા આપણે લગભગ બેથી ત્રણ ચમચી જેટલું ઘી અંદર ઉમેરી લઈશું. ઘી મારું અહીંયા થીજેલું છે, તમે ગરમ કરીને લઈ શકો છો, પણ આ રીતે જો મસળીશું ને તો એ ઓલરેડી ગરમ થઈ જ જશે. હાથની ગરમી લાગશે એટલે ઓલરેડી એ ગરમ થઈ જ જશે. જો તમારે ઘીને ગરમ ન કરવું હોય તો તમે ડાયરેક્ટલી પણ આ રીતે ઉમેરી શકો છો અને સરસ રીતે એને મસળી અને આપણે લોટને બાંધવાનું છે. લોટ સરસ મસળાઈ ગયો છે અને એ તમે જોઈ શકો છો કે આપણે આ રીતે હાથમાં લઈએ તો એ સરસ રીતે એનો શેપ બને છે. હવે આપણે એની અંદર ભાજી જે રાખેલી છે તેને અંદર ઉમેરી લઈશું. ભાજીમાંથી બધું મોઇશ્ચર બળી ગયું છે એટલે આપણે એમાં ઉપરથી થોડું પાણી રેડવાનું રહેશે અને પછી એનો લોટ બાંધવાનો રહેશે.
તો પહેલાં આપણે ભાજીને લોટની અંદર સારી રીતે મિક્સ કરી લઈએ અને ત્યારબાદ જેટલું જરૂર પડે એ પ્રમાણે આપણે એનો લોટ બાંધી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણે પહેલાં ત્રણ ચમચી જેટલું ઘી મોણમાં ઉમેર્યું હતું અને ભાજીમાં પણ થોડું ઘી આપણે ઉમેરી અને એને શેકી લીધેલી છે, એટલે લગભગ ચારેક ચમચી જેટલું ઘીનો અહીંયા વપરાશ થયો છે. અને સરસ રીતે બધું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે પાણી રેડીશું. હવે જરૂર પડે તે પ્રમાણે થોડું થોડું પાણી આપણે અંદર ઉમેરતા જશું અને એનો લોટ બાંધતા જશું. તો અહીંયા મેં એક કપ પાણી લીધું છે. લોટ બંધાય પછી હું તમને બતાવું કે કેટલો આપણે અહીંયા પાણીનો વપરાશ થયો છે. તો અહીંયા આપણો આ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે એક કપ પાણી મેં લીધું હતું અને એક કપ બધું જ પાણી અહીંયા વપરાઈ ગયું છે. અને કણક પણ આપણી થોડી કડક રાખી છે, એકદમ સોફ્ટ નથી રાખી. તો બસ આપણો આ લોટ તૈયાર છે. હવે આપણે એને થોડી વાર માટે રેસ્ટ આપવા માટે મૂકી દઈશું. ત્યાં સુધી આપણે મસાલાની તૈયારી કરી લઈએ. હવે અહીંયા મારી પાસે છે હાફ કપ સૂકવેલા ફુદીનાના પાના છે. તમારી પાસે ફુદીનાના પાના ન હોય તો તમે એક ટેબલ સ્પૂન ફુદીનાનો પાવડર પણ લઈ શકો છો. હાફ ટીસ્પૂન સંચળ પાવડર લઈશું, હાફ ટીસ્પૂન હિંગ લઈશું અને એને આપણે સરસ રીતે વાટીને પાવડર બનાવી દઈશું. ફુદીનાના પાના એકદમ ડ્રાય છે એટલે સરસ રીતે એનો પાવડર બનીને તૈયાર થઈ જશે. પણ જો તમારી પાસે ફુદીનાના ડ્રાય પાના ન હોય તો તમે એને માઇક્રોવેવમાં થોડીવાર મૂકી દો તો એ સરસ રીતે ડ્રાય થઈ જશે અને તમે એનો યુઝ કરી શકશો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સરસ રીતે ફુદીનાના પાના વટાઈ ગયા છે અને અહીંયા જે આ રીતની એકાદ બે ડાળખી દેખાય છે તો તેને આપણે રિમૂવ કરી લઈશું. આ મસાલો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આગળનો પ્રોસેસ કરીએ. લોટને આપણે રેસ્ટ આપી દીધો છે અને તમે જોઈ શકો છો કે એની ઉપર આ વ્હાઈટ વ્હાઈટ નાના નાના દાણા આવી ગયા છે, એટલે લોટ સરસ રીતે પલળી ગયો છે. અને આ દાણા છે તે મીઠાના પાર્ટિકલ્સ છે. મસળી લઈશું એને સરસ રીતે અને ત્યારબાદ આપણે એના ઇક્વલ નાના સાઇઝના આપણે એના લુવા કરવાના રહેશે. તમને જે સાઇઝ ગમે તે પ્રમાણે તમે કરી શકો છો. ફ્રેન્ડ્સ, અહીંયા મેં ઇક્વલી સાત ગુલ્લા પાડીને તૈયાર કરી દીધા છે અને એમાંથી આપણે એક લુવો લઈશું અને એને સરસ રીતે આપણે એને મસળી લઈશું આ રીતે, અને ત્યારબાદ આપણે એનો રોટલો બનાવવાનો છે. પણ રોટલો કેવો બનાવવાનો? એકદમ જાડો, આપણે પતલું નથી વણવાનું, એ વાતની ખાસ ધ્યાન રાખવાનું છે. થિકનેસ થોડી વધારે રાખવાની છે અને થિકનેસ થોડી વધારે હશે તો આ રેસીપીનો ટેસ્ટ અને એનું ટેક્સચર ખૂબ જ સરસ લાગશે.
તો આપણે થોડું થીક વણીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા મેં કેટલું થીક રાખેલું છે. બસ આ રીતે આપણે બધા જ રોટલા વણીને તૈયાર કરી દઈશું.
તો બધા રોટલા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એક આડની ઉપર એક એક રોટલો લેતા જઈશું અને એને કટ કરવાનું છે. હવે આપણે ખૂબ જ નાની સાઇઝમાં આપણે કટ કરવાના છે, એટલે આપણે જ્યારે કટ્સ મૂકીશું તો બે કટની વચ્ચે ડિસ્ટન્સ થોડું ઓછું રાખીશું, જેથી કરીને આપણા મેથીના નમકપારા જે છે તો તે સરસ રીતે નાના નાના બનશે અને લુકમાં પણ ખૂબ જ સરસ લાગશે. તો આ રીતે ઊભા કટ્સ મુકાઈ ગયા બાદ આપણે એને આડા કરી દઈશું અને એના આડા કટ પણ મૂકી દઈશું. તો બધા કટ્સ મુકાઈ ગયા બાદ સરસ આપણા નાના નાના નમકપારા બનીને તૈયાર થઈ ગયા છે. તો એને આપણે હાથની મદદથી આ રીતે છૂટા કરી દઈશું અને જો તમારે હાથની મદદથી છૂટા ન કરવા હોય તો તમે ડાયરેક્ટ એને તેલમાં ઉમેરી શકો છો. તેલમાં તળવાથી પણ એ સરસ રીતે છૂટા પડી જશે. તો ફ્રેન્ડ્સ, આ સાઈડ આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો હવે આપણે એની અંદર જે નમકપારા કટ કરીને રાખેલા છે તે અંદર ઉમેરી લઈશું અને હા, ખાસ કાળજી રાખવાની છે ટેમ્પરેચરની. તો અહીંયા આપણે લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ શક્કરપારાને એટલે કે નમકપારાને તળવાના છે. ફાસ્ટ ફ્લેમ નથી રાખવાનો. જો તમે ફાસ્ટ ફ્લેમ રાખશો તો લાલ થઈ જશે, અંદરથી કાચા રહેશે. તો લગભગ ત્રણથી ચાર મિનિટ માટે આપણે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર તળીને તૈયાર કરી દીધા છે અને હલકો ગોલ્ડન કલર આવી ગયો છે. તો બસ હવે આપણે આ લેવલે શક્કરપારા એટલે કે નમકપારાને કાઢી લઈશું તેલમાંથી અને બધા જ નમકપારાને આપણે આ રીતે તળીને તૈયાર કરી દેવાના છે. ક્રિસ્પી તો સરસ બન્યા છે, બતાવી દઉં કેવા ક્રિસ્પી બન્યા. હવે આપણે આ જે મસાલો તૈયાર કર્યો છે એમાંથી થોડો મસાલો લઈશું અને એને આપણે સ્પ્રિંકલ કરી દઈશું નમકપારા ઉપર અને સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. તમારા ટેસ્ટ પ્રમાણે તમે મસાલાને સ્પ્રિંકલ કરી શકો છો, વધારે ઓછો તમને જેવો ટેસ્ટ સ્ટ્રોંગ ગમે એ પ્રમાણે તમારે મસાલો અંદર ઉમેરવાનો રહેશે. અને બધું સરસ રીતે મિક્સ થઈ ગયા બાદ આપણે એને કોઈપણ એરટાઇટ કન્ટેનરમાં ભરી લઈશું. તો આપણે આરામથી આ નમકપારાને બે મહિના માટે સ્ટોર કરી શકીશું. આ મસાલાને આપણે કોઈપણ સલાડમાં ઉપર સ્પ્રિંકલ કરીને યુઝ કરી શકીએ છીએ કે મમરા વઘારીએ કાં પૌવા વઘારીએ તો તેમાં પણ આપણે ઉપરથી સ્પ્રિંકલ કરી અને એનો યુઝ કરી શકીએ છીએ અને છાશમાં પણ ખૂબ જ સરસ લાગે છે.
રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને તમને આવનારા નવા નવા વિડીયોના નોટિફિકેશન જલ્દીથી મળે. Thank you.